શું તમે જાણો છો કે તમારા પાડોશી, જે તમારા જેટલો જ પગાર કમાય છે, તે આવનારા દસ વર્ષમાં તમારા કરતાં પાંચ ગણો વધુ અમીર બની શકે છે?
અને આ માટે એને કોઈ લોટરી જીતવાની જરૂર નથી.
રહસ્ય એમના કોઈ મોટા નિર્ણયમાં નહીં, પણ રોજની એક નાની એવી આદતમાં છુપાયેલું છે.
એક એવી આદત જેને મોટાભાગના ગુજરાતીઓ ઉમ્મ, નજરઅંદાજ કરે છે.
આ ચર્ચાના અંત સુધીમાં તમે એક ગુપ્ત ફોર્મ્યુલા જાણી શકશો.
અને એ પણ સમજી શકશો કે શા માટે સખત મહેનત કરવા છતાં ઘણા લોકો આર્થિક રીતે પાછળ રહી જાય છે.
નમસ્કાર મિત્રો, FastReads Gujarat ચેનલ પર તમારું સ્વાગત છે.
આજે આપણે જે પુસ્તકની વાત કરવાના છીએ તેનું નામ છે The Compound Effect.
આ પુસ્તક ડેરેન હાર્ડીએ લખ્યું છે, જેઓ અમેરિકાના બહુ જ પ્રખ્યાત સક્સેસ મેગેઝિનના પબ્લિશર રહી ચૂક્યા છે.
હા, અને એમણે હજારો સફળ લોકોના ઇન્ટરવ્યૂ લીધા છે. એમની સફળતા પાછળના જે સિદ્ધાંતો છે એનો ઊંડો અભ્યાસ કર્યો છે.
અને એ જાણવું બહુ જ જરૂરી છે કે આ પુસ્તક કોઈ જાદુઈ છડી કે પછી પેલી રાતોરાત અમીર બનવાની સ્કીમ વિશે બિલકુલ નથી.
ના, જરાય નહીં. એ સફળતાના એક માત્ર અને સૌથી શક્તિશાળી સિદ્ધાંત પર આધારિત છે.
કયો સિદ્ધાંત?
કે નાના અને સાચા નિર્ણયો જ્યારે લાંબા સમય સુધી સતતપણે લેવામાં આવે ત્યારે તે અકલ્પનીય પરિણામો આપે છે.
અને આ વાત ખાલી પૈસા માટે નથી. આ પુસ્તક સંબંધો, સ્વાસ્થ્ય, કારકિર્દી, મતલબ જીવનના દરેક પાસામાં લાગુ પડે છે.
સાચી વાત છે. આપણે ગુજરાતીઓ મહેનતુ તો હોઈએ જ છીએ, વ્યાપારી માનસિકતા પણ હોય છે, પણ ઘણીવાર નાની નાની ભૂલોને કારણે પાછળ રહી જઈએ છીએ.
બરાબર. આ પુસ્તક આપણને એ જ શીખવે છે કે કેવી રીતે નાની બચત, નાની સારી આદત કે પછી એક નાનો સારો નિર્ણય આપણી આખી જિંદગી બદલી શકે છે.
અને આ પુસ્તક ખાસ કરીને એ લોકો માટે છે જેમને લાગે છે કે એમની જિંદગી એક જગ્યાએ અટકી ગઈ છે, પછી ભલે તે નોકરિયાત હોય, નાના વ્યાપારી હોય કે પછી વિદ્યાર્થી હોય.
ચોક્કસ. આ સાંભળ્યા પછી તમને લાગશે કે અરે, આ તો મારી જ વાત છે. તો ચાલો પહેલા ભાગથી શરૂઆત કરીએ. માઇન્ડસેટ શિફ્ટ, એટલે કે આપણી માનસિકતામાં પરિવર્તન.
હા, અમીર અને ગરીબ વિચારસરણી વચ્ચેનો જે તફાવત છે એ સમજવો બહુ જરૂરી છે. પુસ્તકમાં એક સરસ ઉદાહરણ છે મેજિક પેનીનું.
ઓકે, એ શું છે?
કલ્પના કરો કે તમને બે વિકલ્પ આપવામાં આવે. પહેલો, અત્યારે જ ત્રણ મિલિયન ડોલર રોકડા.
વાહ, ત્રણ મિલિયન ડોલર, એટલે કે લગભગ પચીસ કરોડ રૂપિયા.
હા, અને બીજો વિકલ્પ છે એક પૈસો, જે એકત્રીસ દિવસ સુધી દરરોજ બમણો થાય. તમે શું પસંદ કરશો?
દેખીતી વાત છે, હું તો ત્રણ મિલિયન ડોલર જ લઈશ. એક પૈસાનું શું કરું?
અને મોટાભાગના લોકો તમારી જેમ જ વિચારશે, કારણ કે એ તરત જ મોટી રકમ લાગે છે.
પણ એમાં કોઈ ટ્વિસ્ટ હશે?
બિલકુલ. જે વ્યક્તિ પેલો એક પૈસો પસંદ કરે છે એના એકત્રીસમા દિવસે ખબર છે કેટલા પૈસા હશે?
કેટલા?
દસ મિલિયન ડોલરથી પણ વધુ, એટલે કે લગભગ પંચ્યાસી કરોડ રૂપિયા.
શું વાત કરો છો? આ તો ગણિત જ ફરી ગયું.
આ જ તો કમ્પાઉન્ડિંગનો જાદુ છે.
આ જ શીખ છે. સફળ લોકો લાંબા ગાળાનું વિચારે છે. તેઓ નાના નાના સતત પ્રયત્નોની તાકાતને સમજે છે.
એટલે કે શરૂઆતમાં ભલે પરિણામ નાનું દેખાય, પણ ધીરજ રાખવી જરૂરી છે.
એક્ઝેક્ટલી. આ જ વાત સમજાવવા માટે પુસ્તકમાં ત્રણ મિત્રોનું પણ એક ઉદાહરણ છે, લેરી, સ્કોટ અને બ્રેડ.
ઓકે.
ત્રણેયની આવક અને જીવનશૈલી લગભગ સરખી છે. હવે સ્કોટ શું કરે છે? એ રોજ નાની સારી આદતો શરૂ કરે છે.
જેવી કે?
રોજ માત્ર દસ પેજ કોઈ સારા પુસ્તકના વાંચવા અને રોજની ડાયટમાંથી ફક્ત એકસો પચીસ કેલરી ઓછી ખાવી. બહુ નાની વાત છે.
હા, આ તો કોઈ પણ કરી શકે.
બીજો મિત્ર છે બ્રેડ. એ રોજ નાની ખરાબ આદતો શરૂ કરે છે. થોડું જંક ફૂડ ખાઈ લે, ઓફિસ પછી આવીને ટીવી વધુ જુએ.
અને લેરી?
લેરી કંઈ જ નથી બદલતો. જેવું ચાલે છે એવું ચાલવા દે છે.
તો પછી આનો પરિણામ શું આવ્યું? શરૂઆતમાં તો કોઈ ફરક નહીં પડ્યો હોય.
બિલકુલ નહીં. પાંચ મહિના, દસ મહિના સુધી કોઈ મોટો ફેરફાર નહીં, પણ ખરી અસર દેખાય એકત્રીસ મહિના પછી.
શું થયું?
સ્કોટ, જે સારી આદતો પાળતો હતો, એનું વજન તેત્રીસ પાઉન્ડ ઘટી ગયું. એ વધુ સ્વસ્થ, ખુશ અને એની કારકિર્દીમાં પણ સફળ બન્યો.
અને બ્રેડનું શું?
બ્રેડનું વજન એટલું જ વધી ગયું. એ સંબંધોમાં અને કામમાં દુઃખી રહેવા લાગ્યો.
અને લેરી તો ત્યાંનો ત્યાં જ રહ્યો.
આ જ પોઈન્ટ છે. તમારા રોજિંદા નાના નિર્ણયો જ તમારું ભવિષ્ય નક્કી કરે છે, ભલે તેની અસર તમને તરત જ ન દેખાય.
આ વાત સીધી આપણા ગુજરાતી પરિવારોને લાગુ પડે છે. આપણે ઘણી માઇન્ડસેટ ભૂલો કરીએ છીએ.
હા, સૌથી મોટી ભૂલ છે ઇન્સ્ટન્ટ પરિણામની અપેક્ષા. આજે રોકાણ કર્યું, કાલે ડબલ થવું જોઈએ. આ માઇક્રોવેવ મેન્ટાલિટી બહુ નુકસાન કરે છે.
અને બીજું, નાની બચતની અવગણના. લોકો વિચારે, અરે, મહિને હજાર રૂપિયા બચાવીને શું થશે?
અને એવું વિચારીને ક્યારેય શરૂઆત જ નથી કરતા.
ત્રીજી અને સૌથી ખતરનાક ભૂલ, લોકો શું કહેશે?
હા, એના ડરથી દેખાડો કરવા માટે એટલો ખર્ચ કરીએ છીએ જેની કોઈ જરૂર જ નથી હોતી.
ચાલો, હવે બીજા ભાગ પર આવીએ, જે છે પૈસા અને જીવનના નિર્ણયો.
આ એવા રહસ્યો છે જે આપણને સ્કૂલમાં ક્યારેય નથી શીખવવામાં આવતા.
સાચી વાત. પુસ્તક કહે છે કે સફળતા માટે વધુ માહિતીની નહીં, પણ સાચા એક્શન પ્લાનની જરૂર છે.
અને એ એક્શન પ્લાન બહુ સિમ્પલ છે. નાના, સતત લેવાતા પગલાં જ સૌથી મોટો ફેરફાર લાવે છે. એક Formula છે.
કઈ Formula?
Small smart choices વત્તા કન્સિસ્ટન્સી વત્તા ટાઈમ. આ ત્રણેય મળે ત્યારે રેડિકલ ડિફરન્સ, એટલે કે અકલ્પનીય પરિણામ મળે છે.
અને આ વસ્તુ તમે નોકરી કરતા હો કે બિઝનેસ, દરેક જગ્યાએ કામ કરે છે.
બિલકુલ. માની લો કે તમે નોકરી કરો છો. રોજ ફક્ત ત્રીસ મિનિટ વધારાનું કંઈક શીખો, તમારી ફિલ્ડનું.
તો?
તો વર્ષના અંતે તમે બીજા બધા કરતાં એટલા આગળ હશો કે લોકો વિચારશે કે આને કઈ રીતે આટલું આવડે છે.
અને બિઝનેસમાં?
બિઝનેસમાં રોજ ફક્ત એક વધારાનો સેલ્સ કોલ કરો. ખાલી એક.
એનાથી શું ફરક પડે?
વર્ષમાં રજાઓ કાઢીને પણ તમે બસો પચાસથી વધુ નવા ગ્રાહકો સુધી પહોંચી શકો છો.
આ નાની વાત નથી.
અને સ્કિલ્સનું પણ એવું જ છે. રોજ ફક્ત પંદર મિનિટ કોઈ નવી સ્કિલ શીખવા માટે આપો.
તો અમુક વર્ષોમાં તમે તે ક્ષેત્રમાં માસ્ટર બની શકો છો.
ચાલો આને કેટલાક વાસ્તવિક ગુજરાતી ઉદાહરણો સાથે સમજીએ. પગાર અને ઈએમઆઈ.
હા, જેવો પગાર આવે એટલે તરત જ નવો આઈફોન ઈએમઆઈ પર લઈ લેવાનો. આ છે ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન.
તાત્કાલિક આનંદ.
એના બદલે એ જ પૈસાનું જો નાનું રોકાણ શરૂ કર્યું હોત તો એ લાંબા ગાળે કેટલું ફાયદાકારક સાબિત થાત.
બચતનું પણ એક ઉદાહરણ છે પુસ્તકમાં, કોફીનું.
હા, દિવસની ચાર ડોલરની કોફી, એટલે કે આપણા લગભગ ત્રણસો રૂપિયા.
એ તો આપણે ચા નાસ્તા પાછળ આરામથી ખર્ચી નાખીએ છીએ.
પણ એ જ ત્રણસો રૂપિયા જો તમે બચાવીને રોકાણ કરો તો વીસ વર્ષમાં એ એકાવન હજાર ડોલર બની શકે છે.
એકાવન હજાર ડોલર?
હા, એટલે કે લગભગ ચાલીસ લાખ રૂપિયા.
હા, હવે તમારી ચા નાસ્તાની આદતનું ગણિત માંડી જુઓ. એ ચાલીસ લાખથી તમે શું શું કરી શકો? આ તો આંખ ખોલી નાખે એવું છે. અને પેલું સ્ટેટસ માટે ખર્ચ કરવાનું, ખાસ કરીને લગ્નમાં.
ઓહ, એ તો આપણો સૌથી મોટો પ્રોબ્લેમ છે. લગ્નમાં પાંચ લાખ વધુ ખર્ચવા કરતાં એ જ પાંચ લાખ દીકરીના નામે રોકાણ કરો તો
તો એનું ભવિષ્ય સુરક્ષિત થઈ જાય. આ એક સ્માર્ટ નિર્ણય છે.
હવે આપણે આવીએ છીએ પુસ્તકના ત્રીજા અને સૌથી ઊંડાણવાળા ભાગ પર, પુસ્તકના છુપાયેલા પાઠ.
અને આમાં જે સૌથી શક્તિશાળી વિચાર છે એ છે વાય પાવર.
બરાબર. મોટાભાગના લોકો આદતો બદલવા માટે will power, એટલે કે ઈચ્છાશક્તિ પર આધાર રાખે છે.
પણ એ તો થોડા સમય પછી ખતમ થઈ જાય છે, ન્યૂ યર રેઝોલ્યુશનની જેમ.
એક્ઝેક્ટલી. લેખક કહે છે કે તમારું will power નહીં પણ વાય પાવર મજબૂત હોવું જોઈએ.
વાય પાવર એટલે કે તમે આ શા માટે કરવા માંગો છો?
હા, તમારું શા માટે ક્લિયર હોવું જોઈએ. પુસ્તકમાં એક જોરદાર ઉદાહરણ છે.
કયું?
માની લો કે બે ઊંચી બિલ્ડિંગ વચ્ચે એક લાકડાનું પાટિયું રાખેલું છે અને તમને એના પર ચાલીને સામે જવા માટે વીસ ડોલર આપવામાં આવે. તમે જશો?
ના, બિલકુલ નહીં. જીવ કોણ જોખમમાં મૂકે?
પણ હવે પરિસ્થિતિ બદલીએ. સામેની બિલ્ડિંગમાં આગ લાગી છે અને તમારું બાળક ત્યાં ફસાયેલું છે. હવે?
હવે હું એક સેકન્ડ પણ વિચાર્યા વગર દોડીશ.
કેમ? પાટિયું એ જ છે, તમે પણ એ જ છો. શું બદલાયું?
મારું શા માટે બદલાઈ ગયું? મારું વાય બદલાઈ ગયું.
આ જ છે વાય પાવર. જ્યારે તમારું શા માટે પૂરતું મજબૂત હોય ત્યારે કેવી રીતેનો રસ્તો આપોઆપ નીકળી જાય છે.
આનાથી સાચી અને ખોટી વિચારસરણીનો તફાવત પણ સમજાય છે.
હા, ખોટી વિચારસરણી શું છે?
હું આ કરી શકતો નથી, કારણ કે મારી પાસે સમય નથી, પૈસા નથી, અનુભવ નથી.
અને સાચી વિચારસરણી?
મારે આ કરવું જ છે, તો હું સમય, પૈસા અને અનુભવ કેવી રીતે મેળવી શકું? આખો એપ્રોચ જ બદલાઈ જાય છે.
અને અહીં જ ડર, કમ્ફર્ટ ઝોન અને બહાના વચ્ચે આવે છે. સૌથી મોટી ભૂલ લોકો એ કરે છે કે નવી આદત શરૂ કરે પણ થોડાક દિવસોમાં પરિણામ ન દેખાય એટલે છોડી દે છે.
કારણ કે કમ્પાઉન્ડ ઇફેક્ટની અસર દેખાવામાં સમય લાગે છે.
અને એટલે જ ધીરજ એ સફળતાનો સૌથી મુખ્ય ઘટક છે. બહાના બનાવવાનું બંધ કરવું પડે.
અને પોતાના જીવનની સો ટકા જવાબદારી લેવી પડે.
તો આ બધી થિયરી પછી હવે વાત કરીએ વ્યવહારુ અમલીકરણની, પ્રેક્ટિકલ એપ્લિકેશન.
કે આપણે આજથી શું બદલી શકીએ છીએ?
સૌથી પહેલું અને સૌથી સરળ કામ, ટ્રેકિંગ શરૂ કરો.
ટ્રેકિંગ?
એટલે?
એક નાની નોટબુક લો અને ફક્ત એક અઠવાડિયા માટે તમારો દરેક ખર્ચ, નાનામાં નાનો, એમાં લખો.
ચાનો પણ.
એનાથી શું થશે?
તમને પહેલીવાર ખબર પડશે કે તમારા પૈસા ખરેખર જાય છે ક્યાં. આ એક નાનકડી ક્રિયા તમારા પૈસા પ્રત્યેના આખા દૃષ્ટિકોણને બદલી નાખશે.
ઓકે, આ તો કરી શકાય. બીજું શું?
અડધો ડઝન નાના પગલાં લો. તમારી રોજિંદી જિંદગીમાં એવા પાંચ છ નાના ફેરફારો શોધી કાઢો જે તમે સરળતાથી કરી શકો.
જેમ કે?
લિફ્ટને બદલે સીડીનો ઉપયોગ કરવો, રોજ પંદર મિનિટ વહેલા ઉઠવું અથવા સોશિયલ મીડિયા પર ત્રીસ મિનિટ ઓછો સમય પસાર કરવો. બસ, આટલું જ.
અને અલગ અલગ લોકો માટે, જેમ કે વિદ્યાર્થીઓ કે નોકરિયાત, એમના માટે કોઈ ખાસ સલાહ?
હા, ચોક્કસ. વિદ્યાર્થીઓ માટે મારી સલાહ છે કે રોજ ત્રીસ મિનિટ તમારા વિષય સિવાયનું કંઈક વાંચો. આ તમારી વિચારવાની શક્તિને જબરજસ્ત રીતે વધારશે.
અને જે લોકો નોકરી કરે છે એમના માટે?
તમારી નોકરીને લગતી કોઈ એક સ્કિલ સુધારવા માટે રોજ ત્રીસ મિનિટ આપો. ફક્ત ત્રીસ મિનિટ. છ મહિનામાં તમે તમારી ઓફિસમાં એક્સપર્ટ ગણાશો.
અને વેપારીઓ માટે?
વેપારીઓ માટે એક બહુ જ સિમ્પલ ટીપ. રોજ એક એવા ગ્રાહકને ફોન કરો જેની સાથે તમે લાંબા સમયથી વાત નથી કરી.
એનાથી શું ફાયદો?
આ તમારા સંબંધોને મજબૂત બનાવશે અને બિઝનેસ સંબંધો પર જ ચાલે છે.
એટલે કે આ બધા નાના પગલાંની મોટી અસર થાય છે.
બસ, એ જ યાદ રાખવાનું છે. સફળતા એ મેરેથોન છે, સો મીટરની દોડ નથી. સતત અને ધીમા પ્રયત્નો જ તમને છેલ્લે જીત અપાવશે.
તો આખી ચર્ચાનો સાર એ છે કે ડેરેન હાર્ડીના પુસ્તક the compound ઇફેક્ટમાંથી આપણે શીખ્યા કે સફળતા રાતોરાત નથી મળતી.
હા, એ રોજબરોજ લેવાતા નાના અને સાતત્યપૂર્ણ નિર્ણયોનું જ પરિણામ છે.
જો આપણે આમાંથી ચાર પાંચ શક્તિશાળી ટેકઅવેઝની વાત કરીએ તો પહેલું શું હશે?
પહેલું તો એ કે તમારા નાનામાં નાના નિર્ણયો પણ મોટી અસર કરી શકે છે. એને ક્યારેય અવગણશો નહીં.
બીજું, સતતતા, કન્સિસ્ટન્સી સફળતાની ચાવી છે. થોડા દિવસો માટે સખત મહેનત કરવા કરતાં લાંબા સમય સુધી થોડી થોડી મહેનત કરવી વધુ ફાયદાકારક છે.
ત્રીજું અને બહુ અગત્યનું, ધીરજ રાખો. કમ્પાઉન્ડ ઇફેક્ટના પરિણામો દેખાવામાં સમય લાગે છે. હાર ના માનશો.
ચોથું, તમારી આદતોને સમજો. ખરાબ આદતોને ઓળખીને તેને સારી આદતોથી બદલો.
અને પાંચમું, તમારું વાય પાવર શોધો. તમે જે પણ કરી રહ્યા છો એ શા માટે કરી રહ્યા છો? એ કારણ તમને મુશ્કેલ સમયમાં પણ પ્રેરણા આપતું રહેશે.
જો તમને આ સમરી ઉપયોગી લાગી હોય અને તમે આવા વધુ પુસ્તકો વિશે જાણવા માંગતા હો, તો અમારી FastReads Gujarat ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ઘણા લોકો સખત મહેનત કરે છે, કમ્પાઉન્ડિંગ પણ સમજે છે, છતાં ગરીબ રહે છે. કેમ? કારણ કે તેમનો મની બિહેવિયર ખોટો હોય છે. આ અદૃશ્ય અવરોધને દૂર કરવા માટે આ સાયકોલોજી ઓફ મનીવાળો વિડિયો ખાસ જુઓ.
આમાં મેં પૈસા વિશેના એવા પ્રશ્નો પૂછ્યા છે જે તમારા હોશ ઉડાવી દેશે. તમારી જાતને ટેસ્ટ કરવા અહીં ક્લિક કરો.
FastReads Gujarat પર દરેક વિડિયો પાછળ એક જ ગોલ છે, તમારી થિંકિંગને નેક્સ્ટ લેવલ પર લઈ જવી.
જો તમને આ વિડીયોમાંથી વેલ્યુ મળી હોય તો એને શેર કરીને નોલેજ આગળ વધારજો.
FastReads Gujarat સાથે જોડાયેલા રહેવા બદલ ધન્યવાદ.